ગૃહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને તો એના જેવો દુષ્ટ સમય, એના જેવો કષ્ટવાળો સમય બીજો કોઈ નથી કે જ્યારે ગૃહસ્થાશ્રમમાં તમારી પાસે સંપત્તિ ન હોય. આ ગરીબાઈનો અનુભવ આપણને એટલા જ માટે જ થતો કે આપણને સંપત્તિ મળી ગઈ છે. પણ આજે માં ચામુંડના ખોળામાં બેસીને તમને પ્રાર્થના કરીશ કે પરમાત્માએ, મા જગદંબાએ જો તમને સંપત્તિ આપી હોય તો જેને સંપત્તિ નથી મળી એની મદદ કરજો, તમારી સંપત્તિ સારા માર્ગે વાપરજો. તમને સંપત્તિ આપી હોય તો. ગૃહસ્થાશ્રમમાં પૈસા ન હોય ને જીવન જીવવું પડે કેવું હોય ખબર છે? એક નાના એવા ખાબોચિયાના પાણીમાં એક માછલી હોય. નાના એવા ખાબોચિયામાં એ પાણી હોય, નાનું એટલું અમથું, એમાં એક માછલી હોય અને એમાં ઉપરથી સૂર્યનો તાપ તપે અને એ તાપની અંદર પાણી ખૂબ તપી જાય. એ ગરમ પાણીમાં માછલી જેમ ચટકા ભરે ને ગરમ પાણી, એમ ગૃહસ્થાશ્રમમાં પૈસા વગરની સ્થિતિ આવા ચટકલા ભરતી હોય આપણને. એ માછલી બહાર નીકળી નથી શકતી અને પાણીના ચટકા એને સહન નથી થતા. એમ આ સંસારમાં ગ્રહસ્થીઓની દશા પણ આવી જ હોય છે જ્યારે એની પાસે ધન નથી હોતું. ભૂખ લાગે એના સમૂહ બીજું કોઈ દુઃખ નથી. નાસ્તિ ક્ષુધા સમમ દુઃખમ નાસ્તિ રોગ ક્ષુધા સમ. આ દુનિયામાં ભૂખ જેવું કોઈ દુઃખ નથી અને ભૂખ જેવો બીજો કોઈ રોગ નથી. આ સંસારમાં માણસોને ભૂખનો રોગ લાગે પછી શાસ્ત્રમાં લખ્યું છે કે ભૂખા માણસને ચંદનના લાકડાનો પલંગ બનાવી દ્યો, રેશમી રજાઈ પાથરી દ્યો, આજુબાજુમાં સુગંધિત પુષ્પોની માળાઓ મૂકી દ્યો, સુંદર સ્ત્રીઓ હોય એની બાજુમાં, છતાંય એ માણસ શાંતિથી ઊંઘી નથી શકતો. સુંદર મજાના નૃત્ય થતા હોય, સુંદર મજાનું વાદ્ય વગડતું હોય, છતાં પણ એ માણસ સુખી નથી લાગતો. આ બધું જ એને ગમતું નથી, કારણ એ ભૂખો છે. નકર ચંદનના લાકડાની પથારી કરીને આપણને આપી કેટલી ઊંઘ આવે, પણ ભૂખા માણસને એમાં ઊંઘ આવે. એટલે કહ્યું નાસ્તિ ક્ષુધા સમમ દુઃખમ નાસ્તિ રોગ ક્ષુધા સમ. આ વાતમાં આપણે શીખવા જેવું એ છે કે પરમાત્માએ આપણને અનાજ આપ્યું હોય અને કોઈ ભૂખા જો હજી ટળવળતા હોય તો એના માટે આપણે એને જમાડવા જોઈએ. માણસોએ અનાજનો બગાડ ન કરવો જોઈએ. હું હંમેશા કહેતો રહ્યો છું કે બધું કરજો પણ અનાજનો એક કણ ન બગાડતા અને એક મહાપુરુષોની એટલે કે મોટા માણસોની એક સમયનો ક્ષણ ન બગાડતા કોઈ દિવસ, કારણ કે એની ક્ષણ પણ એક કિંમતી હોય છે. કોઈનો સમય ન બગાડીએ ક્યારે.
ભિક્ષુકો આપણા ઘરે યાચના કરવા આવે ને ત્યારે આપણને પરમાત્માએ આપ્યું હોય ને તો બધું જ કામ મૂકીને પેલાને આપી દેવું. લક્ષમ વિહાય દાતવ્યમ. લાખ કામ પડતા મૂકીને પણ પેલા કોઈ આવ્યું છે ભિક્ષુક તો એ આપી દેવું. અને ભિક્ષુકો આપણી ઘરે માગવા આવે છે? ના, આપણને ખાલી જગાડવા આવે છે. ભિક્ષુકાને વયાચંતી બોધયંતી ચ ગૃહે ગૃહે દીયતામ દીયતામ નિત્યમ ન દાતુ ફલમીદૃશમ. ભિક્ષુકાઃ નેવ યાચંતી, ભિક્ષુકો યાચના નથી કરતા. બોધયંતી ગૃહે ગૃહે, ઘરે ઘરે બોધ ઉપદેશ દેવા જાય છે. શું? દીયતામ દીયતામ નિત્યમ, તમે નિત્ય દેતા રહેજો. કારણ અમને જુઓ, અમે અમારા પૂર્વજન્મમાં કોઈને આપ્યું નથી ને એટલે આજે મારે માગવાનો વારો આવ્યો છે. તમારે માગવાનો સમય ન આવે એના માટે કહે છે તમે દેતા રહેજો, સૌને આપતા રહેજો, આપતા રહેજો. નદાતુહુ ફલમિદ્રશમ, મેં નથી આપ્યું એનું ફળ જુઓ. એટલે યાચકો આપણા ઘરે આવે ત્યારે આપણને ઉપદેશ આપે છે કે અમે નથી આપ્યું કોઈને એટલે આજ અમારો સમય માગવાનો આવ્યો છે. તમારે માગવાનો સમય ન આવે એટલા માટે તમને જ્યારે આપ્યું હોય ત્યારે તમે સૌને આપતા રહેજો, તમે દેતા રહેજો બધાને. એટલા માટે આપણા ઘરે આવ્યા છે. આજ અમારો જન્મારો માગવાનો વારો આવ્યો છે. અને પછી પેલો વેશ્ય વિચાર કર્યો મરી નથી જવું, પણ એમાં બરાબર એક દેવ ભાગવતની કથા ચાલતી હતી અને ત્યાં આગળ જાય છે. અને એ સમયે એ દેવ ભાગવતના વક્તાની પાસે જઈને કહ્યું, બાપજી મારી આ વ્યથા છે, મને માર્ગ બતાવો. અને માર્ગ બતાવ્યો કે તમે એક કામ કરો, તમે મા જગદંબાની ઉપાસના કરો. લ્યો આ મંત્ર, નવાર્ણ મંત્ર આપ્યો, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્ચે. આ નવાર્ણ મંત્ર આપ્યો અને કીધું કે આનો તમે જપ કરજો. આ માણસે શારદીય નવરાત્રિમાં માનું અનુષ્ઠાન કર્યું. 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ, આમ કરતા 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 9મા વર્ષમાં પ્રવેશ કર્યો. અને રાત્રિના સમયે જાગરણ હોય, અનુષ્ઠાનમાં પ્રાયઃ સુવાનું ઓછું હોય, અનુષ્ઠાનમાં જાગવાનું હોય. બને એટલા માના શ્લોક, બને એટલા માની ઉપાસના કરવાની હોય, બને એટલા માના ગુણાનુવાદને ગાવાના હોય. અરે કાંઈ ન કરો તો કાંઈ નહીં, જ્યાં તમે માતાજીનું સ્થાપન કર્યું છે ને એની સામે બેઠા રહ્યો, બસ તમે એને જોયા કરો, એને જોયા કરો. 9 દિવસમાં એકાદ વખત તમને એ જોઈ લેશે તો આખી દુનિયા તમને જોવા નીકળી પડશે.